સુરત કલેકટરને માજી સૈનિકોએ આવેદનપત્ર આપી વિવિધ મુદ્દાઓ સાથે રજૂઆત કરાઈ હતી. સુરત કલેકટરને માજી સૈનિકોએ કહ્યું હતું કે gujarat રાજ્ય સરકારશ્રીમાં વર્ગ એકથી વર્ગ ચાર સુધીની નિમણૂક વખતે માજી સૈનિકોને અપાતી નિયમ અનુસાર અનામતનો ચુસ્તપણે અમલ કરવામાં આવે અને તેઓની અનામતમાં મેરિટ ધ્યાનમાં લીધા વગર ફક્ત ને ફક્ત માજી સૈનિકોને જ અનામતમાં નિમણૂક આપવામાં આવે. માજી સૈનિકોના પરિવારના જીવન નિર્વાહ માટે સરકારી જમીન ખેતી કરવા માટે રહેણાંક હેતુ પ્લોટ આપવામાં આવે, પરંતુ હાલ જેનો અમલ gujarat સરકારમાં થતો નથી, જેનો ચુસ્તપણે અમલ થાય તેવો પરિપત્રની જોગવાઈ કરવામાં આવે. સરકાર દ્વારા સેવાકીય ફરજો માટે હાલમાં કોન્ટ્રાક્ટ પદ્ધતિ અમલમાં છે, પરંતુ મોટાભાગના કોન્ટ્રાક્ટરો દ્વારા આવી સેવામાં નિમણૂક પામેલા માજી સૈનિકોનું શોષણ કરવામાં આવે, જેથી આવી પદ્ધતિ નાબૂદ કરી સીધા જ સરકાર દ્વારા માજી સૈનિકોને નિમણૂક આપવામાં આવે તેવી જોગવાઈ કરવામાં આવે. માજી સૈનિકને મિલિટરી સેવા દરમિયાન લીધેલા હથિયાર લાયસન્સ રિન્યૂ કરાવવા, નવા હથિયાર લાયસન્સ લેવા તુરંત કાર્યવાહી થવા તથા આવા લાયસન્સની પરવાનગી સમગ્ર gujaratમાં ખાસ કિસ્સામાં આપવા પરિપત્રની જોગવાઈ કરવામાં આવે, જેથી માજી સૈનિકને પરિવારનું જીવન નિર્વાહ કરવા gujaratમાં કોઈપણ જગ્યાએ સિક્યુરિટીની નોકરી મળી રહે. માજી સૈનિકની અગાઉ સેનાની નોકરીનો સમયગાળો gujarat રાજ્ય સરકાર શ્રી પુનઃ નોકરીમાં સળંગ ગણી પગાર રક્ષણ આપવામાં આવે. માજી સૈનિકને gujarat સરકારી સેવામાં પાંચ વર્ષ ફિક્સ પગાર પ્રથા નાબૂદ કરવામાં આવે, કારણ કે તેમનો નોકરીનો સમયગાળો તેઓની ઉંમર વધુ હોવાથી ખૂબ જ ઓછો રહેતો હોય છે. તેનો ફિક્સ પગાર પ્રથાની નોકરીમાં જ લગભગ સેવાકાળ પૂર્ણ થઈ જતો હોય છે, જેથી પરિવારનું જીવન નિર્વાહ કરવામાં નાણાકીય કટોકટી વેઠવી પડે છે. સૈનિક પોતાની સૈનિક તરીકેની ફરજ દરમિયાન વર્ષો સુધી પોતાના કુટુંબથી દૂર રહેતો હોય છે, ત્યારે જેનો સેવાકાળ પૂર્ણ કરે છે અને રાજ્ય સરકારમાં તેને પુનઃ સરકારી નોકરી મળે ત્યારે માજી સૈનિકને સરકારી નોકરીમાં નિમણૂક અને બદલી તેમના હાલ પરિવારની સ્થાયી રહેઠાણની જગ્યા પર આપવામાં આવે તેવા ખાસ કિસ્સામાં પરિપત્રની જોગવાઈ કરવામાં આવે. સૈનિકની સેવા દરમિયાન હંમેશા પરિવારથી દૂર રહેલા સૈનિક પોતાના પરિવાર સાથે રહી શકે. ઉચ્ચ અભ્યાસ અંગેના પ્રવેશમાં માજી સૈનિકના બાળકોને છૂટછાટ અને અનામત આપવામાં આવે. માજી સૈનિકના બાળકોને સંપૂર્ણ અભ્યાસનો ખર્ચ gujarat રાજ્ય સરકાર દ્વારા ઉઠાવવામાં આવે. સૈનિકોને gujarat સરકારમાં લેવાતો વ્યવસાય ઘેરો માફ કરવા જોગવાઈ કરવામાં આવે તેવી માંગણી કરાઈ છે.
શું રજૂઆત લઈને આવ્યા છો?
जय हिंद, जय भारत। मेरा नाम पाटिल मुकेश, surat माजी सैनिक संगठन प्रमुख। हम कलेक्टर ऑफिस चौदह मुद्दे की मांग लेके आए हुए हैं, जैसे कि हमारे टेन परसेंट अनामत हमारे को मिलना चाहिए, वो नहीं मिल पा रहा है। कल ही एल आर डी का रिजल्ट आया, उसमें बारह सौ फौजी लिया होना चाहिए, पर सत्ताईस को ही लिया गया है। उसके अलावा हमारा हथियार का लाइसेंस हमारे को रिन्यू की प्रॉब्लम आ रही है और नया लाइसेंस की भी अप्रूवल की प्रॉब्लम आ रही है। ये हमारी टोटल पेमेंट की मांग है। जैसे कि हम आर्मी से रिटायर होते हैं, वो पेमेंट हमारे को मिलना चाहिए, वो अदर स्टेट में मिल रहा है, gujarat में नहीं मिल पा रहा है। उसके अलावा हमारी ज़मीन की मांग है। ऐसे हमारी टोटल छब्बीस चौदह मांग है और हम छब्बीस दिन से Gandhinagar के अंदर आंदोलन पे बैठे हैं, अभी तक उनका भी निराकरण नहीं आया। जैसे सीएम साहब भूपेंद्र पटेल, गृह मंत्री हर्ष संघवी साहब, उनको हम बार बार रजूआत कर रहे हैं कि हमारा आंदोलन और हमारा प्रश्न का हल होना चाहिए। हम उनसे रिक्वेस्ट करते हैं कि हमारा प्रश्न का हल होना चाहिए, नहीं होगा तो हम gujarat के अंदर आंदोलन करेंगे।
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.